આણંદના હાડગુડ ગામ ખાતે પેટા આરોગ્ય કેન્દ્રનું ખાતમુહૂર્ત આણંદ જિલ્લા પંચાયતના પ્રમુખ હસમુખભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું. સમાચાર વિગતે જોઈએ, આણંદના હાડગુડ ગામમાં સોલા ઓરડી વિસ્તારમાં આજરોજ 29 નવેમ્બર સવારે 11 કલાકે પેટા આરોગ્ય કેન્દ્રનું ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો હતો. આ ખાતમુહૂર્ત આણંદ જિલ્લા પંચાયતના પ્રમુખ હસમુખભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. હાડગુડ ગામ ખાતે પેટા આરોગ્ય કેન્દ્ર બન્યા બાદ ગ્રામજનોને ગામમાં જ પ્રાથમિક સારવારનો લાભ મેળવી શકશે, જેને લઈને ગ્રામજનોમાં ખુશીની લાગણી પ્રસરી જવા પામી છે. આ કાર્યક્રમમાં જિલ્લા બાંધકામ સમિતિના ચેરમેન જયંતસિંહ ચૌહાણ, હાડગુડના પ્રથમ નાગરિક ગ્રામ પંચાયત પ્રમુખ હસીના બાનુ આરીફ અલી સૈયદ, ઉપસરપંચ રાજેશભાઈ રબારી અને જિલ્લા આરોગ્યના કર્મચારીઓ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. હાડગુડ ગામમાં પેટા આરોગ્ય કેન્દ્રના ખાતમુહૂર્તથી ગામમાં ખુશીની લાગણી પ્રસરી જવા પામી છે.